જુનાગઢ જિલ્લા માં પોલીસ દ્વારા મહત્વની ચેક પોસ્ટ તેમજ જિલ્લાને જોડતા તમામ માર્ગો પર ગત મોડી રાત સુધી પોલીસ દ્વારા વાહનોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું હતું તેમાં ડિનક એન્ડ ડ્રાઇવની સાથે સાથે કાળા કાચના વાહનોની પણ ખાસ તપાસ કરવામાં આવી રહી હતી અને આમ મોડી રાત્ર સુધી રોડ પર નીકળતા વાહનોની સઘન તપાસ પોલીસ દ્વારા થઈ રહી હતી તે ઉપરાંત હોટલો ફાર્મહાઉસ તથા વાડીઓમાં થતી પાર્ટીઓ પર પોલીસ દ્વારા ખાસ નજર રાખવામાં આવી હતી આમ ફર્સ્ટ ને લઈને એકંદરે પોલીસે સજાગતા સાથે ચુસ્ત બંદોબસ્ત સાથે વ્યસ્ત જોવા મળી હતી ત્યારે આ બાબતે લઈને ડીવાયએસપી હિતેશભાઈ ધાદલીયા શું કહી રહ્યા છે તે સાંભળીએ તેમના શબ્દોમાં ડિસેમ્બરને લઈને જે શું આયોજન થર્ટી ફર્સ્ટ ને લઈને ખાસ કરીને જુનાગઢ શહેર અને જુનાગઢ જિલ્લા વિસ્તારમાં જુનાગઢ જિલ્લા પોલીસ દ્વારા જે મહત્વના જે ચેકપોસ્ટ છે જે પોલીસ સ્ટેશનની જે એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ છે તેના પછી ચાલીસ કરતા વધારે ચેકિંગ પોઈન્ટ રાખવામાં આવેલા છે જેમાં ડ્રિંક એન્ડ ડ્રાય પ્રોહિબિશન હેરાફેરી આ બ્લેક ફિલ્ડવાળા નંબર પ્લેટ વગરના કે હથિયારો સાથેની જે મૂવમેન્ટ હોય તેવા લોકોને ખાસ ચેક કરવામાં આવશે અને તેમના વિરુદ્ધ કે મળી આવે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે આ ઉપરાંત અન્ય જે ફાર્મ હાઉસ કે પાર્ટી પ્લોટો છે તેમાં કોઈ આવી રીતે લીગલ કૃત્ય કરવામાં આવતું હોય છે તો તેમના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે આ માટે જિલ્લા પોલીસ વડાસી દ્વારા સમગ્ર ટીમને આ બાબતનું સતત મોનિટરિંગ રાખી અને કોઈ અનિચ્છની બનાવ ન બને તે માટે તકેદારી રાખવા સૂચના આપેલી સાથે સાથે કોઈ નિર્દોષ લોકો પણ ચેકિંગ ના પોલીસ દ્વારા હેરાન ના થાય તે માટે પણ તકેદારી રાખવા સમજ કરવામાં આવેલી છે વધુમાં જિલ્લાના સાતસો કરતાં પણ વધુ પોલીસ કર્મીઓ સિત્તેર કરતાં પણ વધારે પોલીસ અધિકારીશ્રીઓ છે એ આજે મોડી રાત સુધી સમગ્ર જૂનાગઢ જિલ્લા વિસ્તારમાં પેટ્રોલિંગમાં રહે છે અને આજે જે બ્રાન્ચની ટીમ છે ક્રાઇમ બ્રાન્ચની એસઓજી અને સર્વેલન્સ કોર્ડ તેમના દ્વારા ફાર્મ હાઉસ કે અન્ય પાર્ટી પ્લોટોમાં પણ બાતમીને આધારે રેન્ડ્યુમલી ચેક કરવામાં આવશે અને જે મહત્ત્વના જે સાબરપુર ચોકડી આ ઉપરાંતના મજેવાડી દરવાજા સાંજળા ચોકડી વાડલા ફાટક ગિરનાર દરવાજા સાસણના જે વિસ્તારો છે વેકરિયા ચેકપોસ્ટ ગડુ ગળુ ચોકડી અન્ય જે આંતર જિલ્લા ચેકપોસ્ટ ધોરાજી બાયપાસ આ તમામ જગ્યાએ છે પોલીસની ટીમ બ્રેથ એનાલાઇઝર અને બોડી ઓન કેમેરા સાથે તૈનાત રહેશે વધુમાં જિલ્લા નેતૃત્વની ટીમ દ્વારા પણ આ બાબતે છે એ સતત સર્વેલન્સ રાખી અને કોઈ એની જ નિમિત બનાવો ના બને તે માટે પ્રયત્નશીલ છે